ભાગમાં પેલો જ ભાગ ભગવાનનું સ્વરૂપ સારું બતાવ્યું. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વપત્યાદિ હેતવે. ભગવાનનું સ્વરૂપ સારું છે. અને મારે તમને એ પણ કહેવું છે કે આ દુનિયામાં કૃષ્ણ સિવાય સારું છે કોણ? કૃષ્ણનો અર્થ યાદ રાખજો, ભગવાન. આ તો ટેવ પડી ગઈ હોય ને એટલે કૃષ્ણ બોલાતું હોય. તમે જેને માનો છો એ ભગવાનને યાદ તમારે રાખવાનું, ત્યાં ગોઠવી લેવાનું તમારે તમારા ભગવાનનું નામ. પણ આ સંસારમાં ભગવાન સિવાય રૂપાળું છે કોણ મને બતાવો. ભગવાન કરતા હારું કોણ છે એ બતાવો. લ્યો, સ્વરૂપમાં નહીં હો. આ દુનિયામાં સ્વરૂપમાં સારો હોય, પૈસામાં સારો હોય, એ સ્વભાવમાં સારો હોય એવું નક્કી ન હોય. પૈસા બહુ હોય, સ્વરૂપ સારું આપ્યું હોય, કંપની મોટી મોટી હાલતી હોય, ઘર મોટું હોય, પણ સ્વભાવ સારો હોય એ બહુ જરૂરી નથી. આ દુનિયામાં સ્વભાવ તો કેવલ કૃષ્ણનો. ખાલી બોલાવે ચલાવે સારી રીતે, આપણને સારી વસ્તુ આપે એ પણ સ્વભાવ સારો નથી. સારો છે કે તમે એની ભૂલ કરો, એ ભૂલ માટે થઈને તમને દંડ મળવા પાત્ર છે, છતાં પણ તમારી ભૂલને ભૂલી જાય, એ સ્વભાવ સારો છે. અને એ સ્વભાવ તો કેવલ કૃષ્ણમાં છે. તારસ ન્યારા ન્યારા, મેં તો તન મન ધન ઓ વાર્યા, તારા સ્વરૂપ
તારા સ્વરૂપ ન્યારા ન્યારા, મેં તો તન મન ધન ઓવાર્યા.
ઓ મોર મુકુટ ધરનારા, મારી ભૂલો ના ભૂલનારા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા,
દ્વારિકા
તારા સ્વરૂપ ન્યારા ન્યારા, મેં તો તન મન ધન ઓ વાર્યા, તારા સ્વરૂપ
તારા સ્વરૂપ ન્યારા ન્યારા, મેં તો તન મન ધન ઓવાર્યા.
ઓ મોર મુકુટ ધરનારા, મારી ભૂલો ના ભૂલનારા, દ્વારિકા વાળા,
દ્વારિકા દ્વારિકા વાળા દ્વારિકા.
તમે સદભક્તોને તાર્યા, તમે અસુર ઘણા સંહાર્યા.
તમે સદભક્તોને તાર્યા, તમે અસુર તણા સંહાર્યા.
તમે સદભક્તોને તારનારા છો અને અસુરને હરનારા છો, છતાં પણ હે ઠાકોરજી, તમારો સ્વભાવ કેટલો સારો છે. તમે સદભક્તોને તાર્યા, તમે અસુર ઘણા સંહાર્યા.